ગુરુ ગોવિંદસિંહ શીખ ધર્મના 10મા ગુરુ હતા. તેઓ ધાર્મિક અને સામાજિક ચેતના ફેલાવવા માટે એક મહાન યોદ્ધા અને કવિ તરીકે ભક્તિ અને શક્તિનો સુમેળ સાધી પ્રજામાં સ્વાભિમાન અને સ્વધર્મ સન્માન માટે મરી મીટવાની ભાવના જગાડનાર તરીકે જાણીતા છે. આજે શ્રી ગુરુ ગોવિંદસિંહ સાહેબનો જન્મદિવસ હોય ધોરાજી સિંધી સમાજ સિંધી કાપડ બજાર દ્વારા આજે ગુરુ ગોવિંદસિંહ સાહેબનો જન્મદિવસની ભવ્ય ઉજવણી કરાઈ હતી. ધોરાજીને સિંધી કાપડ બજારમાં આવેલ શ્રી ગુરુ ગોવિંદસિંહ સાહેબનું મંદિર આવેલ હોય, આ મંદિર ખાતે આજે સિંધી કાપડ બજારના સિંધી સમાજના જૂના લોકો એકઠા થઈ આખો દિવસ ધાર્મિક કાર્યક્રમો, મહાઆરતી અને ભંડારાનું આયોજન કર્યું હતું. શ્રી ગુરુ ગોવિંદસિંહ સાહેબનો જન્મદિવસ હોય તેને લઈને ચા અને ખારીનું વિતરણ કરવામાં આવ્યું હતું. સર્વંશ દાની ગુરુ ગોવિંદસિંહજીનો જન્મ ઈસવીસન 1666માં પટના શહેરમાં થયો હતો. તેમના પિતા ગુરુ તેગ બહાદુરજીએ તિલક અને જનોઈની રક્ષા માટે બલિદાન આપ્યું હતું અને પંડિતોને મુઘલોથી બચાવ્યા હતા. ગુરુ ગોવિંદસિંહજી શહીદ પિતાના પુત્ર અને શહીદ પુત્રોના પિતા છે, જેઓએ મુઘલ રાજના જુલ્મોથી સર્વ દેશને બચાવવા માટે પોતાના ચારે ચાર પુત્રોને શહીદી આપી હતી. તેઓએ આ દેશમાંથી જાતપાત, ઉચ્ચ નીચના ભેદભાવો મિટાવીને ખાલસા પંથની સાંજના કરી હતી.
બોલ ગુરુ નાનક દેવ. આયો લાલ કયો. આજનો દિવસ ગુરુ ગોવિંદસિંહ જયંતિ શુભનો કાર્ય દિવસ છે. આજે અમારા સિંધીને ખુશીનો દિવસ છે. આજે અમારે ધૂમધામથી હરેક શહેરમાં મનાવી રહ્યા છે. હિન્દુ ધર્મની રક્ષા કરવા ગુરુ ગોવિંદસિંહ મહારાજ આવા, તેની યાદીમાં આજે આ પ્રોગ્રામ રાખેલ છે. તેમ બધે સિંધી ભાઈઓને લખ લખ વધાઈ અને અભિનંદન, શુભકામનાઓ બધાને દઈશી કે હરેક હર વર્ષની દિવસે બધી જ્યાં જ્યાં બનાવતા હોય તેમને શુભકામના આપું છું ગુરુ ગોવિંદસિંહ મહારાજની. બોલો ગુરુ નાનક દેવ, ગુરુ ગોવિંદસિંહ મહારાજ કી જય. સમસ્ત સિંધી સમાજને લખ લખ વાધાયું ગુરુ ગોવિંદસિંહ જયંતિની. સમસ્ત સિંધી સમાજને અભિનંદન આપીએ છીએ ગુરુ ગોવિંદસિંહ જયંતિને.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.